વનવી સમાચારો વિગતવાર જોઈએ તો Rajkot શહેરમાં નબીરાઓ દ્વારા પોલીસને ખુલ્લો પડકાર ફેંકવાનો એક નવો કિસ્સો સામે આવ્યો. શહેરમાં વધુ એક યુવકનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તે કારને સર્કલ ડાયરેક્શનમાં ફેરવીને ખતરનાક સ્ટન્ટ કરતો જોવા મળે છે. આટલું જ નહીં, વિડીયોમાં યુવક કાર ચલાવતી વખતે તેમાંથી ફાયરિંગ પણ કરી રહ્યો છે. રીલ બનાવવાની ઘેલછામાં યુવકો એક પછી એક કાયદાને નેવે મૂકી રહ્યા છે, જેનાથી શહેરની સુરક્ષા અને શાંતિ પર સવાલ ઉઠી રહ્યા છે. વિડીયો વાયરલ થતા Rajkot પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા લકી ફોન લાઈન પર જોડાયા છે. લકી, જે વિડીયો વાયરલ થયો છે જેમાં યુવક સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે, ફાયરિંગ કરતો જોવા મળી રહ્યો છે, કાયદા અને પોલીસને પડકાર ફેંકતો જોવા મળી રહ્યો છે.
કે Rajkot શહેર પોલીસનો નબીરા ઉપર કોઈ પણ પ્રકારનો ખોફ ન રહ્યો હોય તેવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થઈ રહ્યું છે. તાજેતરમાં જે અકસ્માતનો બનાવ જે સામે આવ્યો હતો તેમાં નબીરા હતો જે અકસ્માત તેણે સર્જ્યો હતો, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે હવે આ વિડીયો છે તે નબીરાનો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે પહેલા તો જે કાર ચાલક નબીરો છે તે પહેલા જે નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર પોતે સ્ટન્ટ કરે છે ને ત્યારબાદ જે કારનો કાચ ખોલીને જે હાથમાં હથિયાર લઈને ફાયરિંગ કરતો નજરે પડે છે. ચોક્કસપણે જે પોલીસને પણ હવે ક્યાંક ને ક્યાંક વિચારવાની જરૂર છે અને તેના માતા પિતાને પણ વિચારવાની જરૂર છે કે નબીરાઓ કઈ તરફ જઈ રહ્યા છે. ત્યારે હવે આ જે વિડીયો વાયરલ થતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જી.
આભાર માહિતી આપવા માટે.